નથી કમાયા કંઈક જીવનની એ કમાઈ છે, અમારે મન મૂડી અમારી માણસાઈ છે. જિંદગી મળવી એ નસીબની વાત છે, મૃત્યુ મળવું એ સમયની વાત છે, પણ મૃત્યુ પછી પણ કોઈના હૃદયમાં જીવતા રહેવું એ જિંદગીમાં કરેલા કર્મની વાત છે. જી હા, આજે એવા જ સેવાભાવી લોકોની વાત કરવી છે. વિરમગામ શહેરમાં વર્ષોથી વિરમગામના સેવાના ભેખધારી લોકો મૃતકોને અંતિમ ધામ પહોંચાડવાની સેવા કરી રહ્યા છે. વિરમગામ શહેરના સેવાભાવી સુરેશભાઈ ચંડી દ્વારા વર્ષો પહેલાં તેમના માતૃશ્રી સ્વર્ગવાસ હીરાબાના સ્મરણાર્થે શરૂ કરવામાં આવેલી અંતિમ યાત્રા શબવાહિનીમાં મૃતકોને અંતિમ ધામ શિવમહેલ સહિત વિવિધ સ્મશાન ગૃહ ખાતે શાહી સવારીમાં લઈ જવાની નિઃશુલ્ક સેવા વર્ષોથી ચાલી આવે છે. સ્વર્ગસ્થ સામાજિક કાર્યકર બિરજુભાઈ ગુપ્તા વર્ષો પહેલાં કોઈ અકસ્માત, આગની ઘટના કે શહેરના સ્વજનોની અવસાન થાય ત્યારે મૃતદેહને શબવાહિનીમાં મૃતદેહને સ્મશાન સુધી પહોંચાડવા માટે વર્ષોથી સેવા કરતા આવ્યા છે. બ્લડ ડોનેશન કેમ્પ હોય કે ટાઉન ક્લબની વિવિધ સેવાઓ, સેવા માટે તેઓ તત્પર રહેતા. સેવાનું ભાથું લઈને સ્વર્ગસ્થ થયેલા બિરજુભાઈ ગુપ્તા દ્વારા અનેક લોકો જેના સ્વજનો ન હોય તેવા બિનવારસી લાશને પણ અંતિમ ક્રિયા કરતા હતા. તે સમયથી તેમની સાથે દાસના હુલામણા નામથી જાણીતા નગીનભાઈ દલવાડી વર્ષોથી તેમની સાથે સેવા કરતા હતા. નગીનભાઈની વાત કરીએ તો નગીનભાઈ દલવાડી પોતે વર્ષો પહેલાં ગેરેજનું કામ કરતા હતા. એક કિસ્સા દરમિયાન તેમણે ગેરેજનું કામ બંધ કરીને લોકસેવામાં મન મનાવ્યું હતું. હાલ વર્ષોથી તેમણે પોતાનું જીવન સેવા અને સમર્પિત કરી દીધું છે. તેમની સેવાને લઈને રાજ્યના આરોગ્ય મંત્રી, કલેક્ટર, વિવિધ સંસ્થાઓ દ્વારા તેમને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આવી જ સેવા વિરમગામ શહેરના ખેડૂત પુત્ર રાજુભાઈ પટેલ દ્વારા તેમના પરિવાર દ્વારા શરૂ કરવામાં આવેલી અંતિમ યાત્રાની શબવાહિની સેવા ચાલી રહી છે. વધુમાં વિરમગામ શહેરમાં છેલ્લા આશરે એક વર્ષથી શહેરના મુસ્લિમ સમાજ દ્વારા સર્વધર્મ સમાજ માટે અંતિમ સફરની ગાડી પણ શબવાહિની શરૂ કરવામાં આવી હતી. ઉપયુક્ત બિરજુભાઈ ગુપ્તા સહિત અનેક સેવાભાવી લોકોની સેવા ક્યારેય ન ભૂલી શકાય તેમ છે.
कोई आए कोई जाए ये तमाशा क्या है, समझ में कुछ नहीं आता ये दुनिया क्या है। आने वाले चले जाते हैं लेकिन जाने वाले नहीं आते, ये तरीका क्या है। ગુજરાત ડિજિટલ ન્યૂઝના વ્યક્તિ વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણે એવા વ્યક્તિ સાથે વાત કરશું કે જેમને સબવાહિનીની જે સેવા છે તે અવિરત જે લોકોની સેવા ચાલુ રાખી છે અને વિરમગામના સામાજિક અગ્રણી સુરેશભાઈ ચંડીના માતૃશ્રી હીરાબાના સ્મરણાર્થે જે સબવાહિની જે છે તે વર્ષો પહેલાં ચાલુ કરવામાં આવી હતી અને વર્ષોથી સ્વર્ગસ્થ બિરજુભાઈ અને નગીનદાસ અને રાજુભાઈ સાથે આજે આપણે વાત કરશું અને શરૂઆત કરશું આપણે જે વિરમગામમાં દાસના હુલામણા નામથી જે જાણીતા છે, આપણી સાથે જોડાયા છે નગીનભાઈ દલવાડી. નગીનભાઈ, આપના જીવન વિશે, આપનો જન્મ અને આપની જે કારકિર્દી છે ક્યાંથી શરૂઆત થઈ હતી અને આપ સેવામાં કઈ રીતે જોડાયા?
મારો જન્મ વિરમગામમાં થયો છે, નાનેથી મોટો થયો હું. પછી મેં કામ મોટરસાઇકલ હું શીખ્યો, પછી મોટરસાઇકલ હું શીખીને પછી મેં અલગ કર્યું ગેરેજ. 10 વર્ષથી 15-20 વર્ષથી કામ કરતો થયો. એમાં રાજદૂત, જાવા કે કોઈ પણ વસ્તુ નાની મોટી કામ કરતો હતો હું. અને અત્યારે હું સબ વાહિની ચલાવું છું.
આપને જે પ્રેરણા છે સ્વર્ગસ્થ જે બિરજુભાઈ હતા, કેટલા ટાઈમથી આપ જોડાયેલા હતો? સુરેશભાઈ પણ વર્ષોથી સેવા આપતા આવ્યા છે અને આપ એ સેવાને આગળ વધારતા આવ્યા છો, શું કહેશો?
હું બિરજુભાઈની હંગાત 15 વર્ષથી જોડાયેલો છું અને સબ વાહિની ચલાવું છું. રાતે અડધી રાતે ફોન કરે તો પહોંચું.
આપ પોલીસ દ્વારા પણ તમને કોઈ બિનવારસી લાશ મળતી હોય ત્યારે કઈ રીતે તમે આપ કામ કરો છો, કોનો ફોન આવે છે, કઈ રીતે તમે વાત કરો છો?
મારે શું પોલીસવાળાનો ફોન આવે એટલે કેનલમાં લાશ હોય કે રોડ ઉપર એક્સિડન્ટ થયો હોય તો રાતે 2 વાગે કે દિવસે ગમે ત્યારે હું અડધો કલાકમાં પહોંચું છું, એમને એમનું કામ કરી દઉં.
કોરોના કાળમાં પણ આપે ઘણી એવી સેવાઓ કરી છે. કોઈ એવો કંઈ દાખલો હોય કે તમને કોઈ તકલીફ પડી હોય કે કોઈ એવો અનુભવ થયો હોય, કોઈ એવો કોઈ ઘટના ખરી?
કોરોનામાં એક જણના ઘરે ગયા હતા કે એમના ઘરના નહોતા અડી શક્યા અને હું ને બિરજુભાઈ બે જણા સમસાન ડેડ બોડી લાવીને પૂરી કર્યું એમનું.
આશરે આટલા બધી તમે એક કારીગર તમે હતા ઓલા ઓટોમોબાઈલના, અને આટલા ટાઈમથી તમે કેટલા ટાઈમથી આ સેવામાં જોડાયેલા છો? અને જે બિરજુભાઈ પણ ઘણા વર્ષોથી સેવા આપતા હતા, આપને જે સેવા આપતા આવ્યા છો ત્યારે આટલી પ્રૌઢ વર્ષની ઉંમર છે છતાં પણ એક નિવૃત્તિ જીવન જીવવાનું એની જગ્યાએ તમને સેવાનું તમને જે મગજમાં સૂઝ્યું કઈ રીતે તમને?
મને એક દાડો વિરમગામમાં દવાખાને જોયું, પછી મને એમ લાગ્યું કે એના કરતાં કે આ સેવા કરવી વધારે સારું, તો હું બિરજુભાઈની હંગાત પછી ચાલુ થઈ ગયો સેવા કરવામાં. અને ગમે ત્યારે અમે જઈએ તો બે હંગાત જતા હતા અને પછી બિરજુભાઈ ગયા પછી મારા માથા ઉપર જવાબ આવી એટલે હું કામ કરું.
આપના પરિવાર તો પાસેથી તમને કોઈ કઈ સલાહ આપતા હશે, શું છે પરિવારમાં કોઈ વ્યવહારે જવાનું હોય, આ છે સતત તમે 24 કલાક આપનો ફોન પણ લગભગ ચાલુ હોય છે અને ગમે ત્યારે આવી કોઈ અંતિમ ક્રિયાની કોઈ હોય તો એના વિરમગામના કોઈ પણ મોહલ્લા અને એમાંથી પણ તમે અહીંયા સુધી અંતિમ ક્રિયા માટેનું તમને એક લોકોના જે સ્વજનો જે જતા રહ્યા હોય છે એમના દુઃખમાં સહભાગી બનો છો, આપ કઈ રીતે કહો છો?
મારા ઘરનાએ મને એવું કીધું કે તમે આ સેવા કરો અને તમારે ત્યાં આવવાની કંઈ જરૂર નથી કે, અને અમે અમારા વ્યવહારિક રીતે સાચવી લઈશું, તો તમે સેવા કરો, મારા ઘરનાનો લાભ છે ખરો, એમના હિસાબે હું કામ કરું.
પરિવારનો પણ એમને સપોર્ટ અનેક મળી રહ્યો છે અને આવા જ એક વ્યક્તિ સાથે આપણે વાત કરશું કે જે ઘણા સમયથી એમના ખોડલ જે કન્સ્ટ્રક્શન છે તેમના પરિવારનો પણ એક વાહન દ્વારા એમની સબવાહિની જે બનાવવામાં આવી છે અને આપણી સાથે એક જોડાયા છે. આમ તો તે ખેતી ક્ષેત્ર સાથે જોડાયેલા છે પરંતુ હોય છે સેવામાં તત્પર રહેતા હોય છે. આપણી સાથે જોડાયા છે રાજુભાઈ પટેલ. એમના આપનો જન્મ અને આપના પરિવાર સાથે આપનું જણાવશો.
વિરમગામમાં જન્મ થયો સાહેબ, અને પરિવારમાં પટેલ પરિવારથી.
વત્તા હું ખેતી કરું વર્ષોથી અને ગમે તારે ફોન આવે આવી રીતે સબવાહિની માટે એટલે હું જઉં છું રાતે. એ વત્તા હું બિરજુભાઈ કોરોના કાળમાં બહુ કામ કર્યું, રોજની 18થી 20 બોડી બને. વત્તા અમારે એક દીપાલાલ કરીને દલવાડી આવતા હતા, એ પણ અમારી જોડે જ હતા. પછી તમે પિયુષભાઈ ગજ્જર, તમે બહુ સહકાર આપ્યો. વત્તા ગમે તારે અડધી રાતે ફોન આવે ગમે એનો તો જવાનું. અને ગમે તે મારે ખેતીનું કામ હોય ગમે તે હોય તો હું એ મૂકીને પહેલું આ કામ કરવાનું.
આપણે જે આ શિવ મહેલ સ્મશાન ગૃહ પણ એક ખારી સંસ્થા છે અને સારી એવી અત્યારે બગીચાથી લઈને અંદર સુવિધા સારી. આપણે કાકા જે કાંતિ કાકા છે એમના વિશે આપ શું કહેશો? એ પણ ઘણા સમયથી 14 વર્ષ,
કાંતિ કાકા 14-15 વર્ષથી કામ કરે અમારી જોડે અને અમે તો ઘણા વર્ષ, મારે 18 વર્ષ થઈ ગયા સ્મશાનમાં. બધું સારું છે અહીંયા, ટાઉન ક્લબનું કામ બહુ સારું છે. વત્તા કોઈ બિનવારસી આવે તો એના પૈસા લેતા નથી. વત્તા અમને ખાલી જાણ કરે કે તમે લાવો એટલે અમે એ કણે લાવીને એની વિધિ કરીએ કે એ બધું સામાન એ બધું અહીંથી મળે આપણને, ઘી પૂજાપો બધું કફન સહિત. અને અમારે એ ટાઈમમાં અમે જ્યારે કોઈ સાધનની વ્યવસ્થા નથી ત્યારે અમે લારીમાં લાવતા ડેડ બોડી, અને એ કામે અમે કરેલું છે.
કોઈ એવા તમને અનુભવ થયા હોય, તમારો કોઈ સામાજિક પ્રસંગ હોય ને ત્યારે કોઈ ફોન આવ્યો હોય ત્યારે પણ તમે કોઈ એવો કોઈ બનાવ બન્યો હોય કે એવું કંઈ?
મારા બાબાના લગ્નમાં જ 2 બોડી આવી હતી એવી, તોય હું આવ્યો હતો. એક દિવસની વાર હતી તોય ડેડ બોડી લેવા ગયો હતો હું. અને જવું પડે, આપણે સેવાનું કાર્ય લીધું એ કરવાનું પૂરું ઠેઠ સુધી.
આપના પરિવારમાં પણ લગભગ અનેક એ કોઈ સેવાઓ કરતા આવે છે અને આપણી જે આ વાહન છે જે તે પણ લગભગ અહીંયા સેવામાં આપેલી છે અને આપ જ ચલાવી રહ્યા છો સેવાને.
એને 5 વર્ષથી આ ગાડીને 5 વર્ષથી કોઈની પાસે કંઈ લેતા નથી, ફ્રી હાવ સેવામાં. ડીઝલ બધું ખર્ચો અમે જ કરીએ છીએ. અમારે ખોડલ કોર્પોરેશન અમદાવાદમાં ઓફિસ છે, અહીંયા વિરમગામમાં ઘર છે બધાના.
અને અત્યારે આપ પણ સાઈડમાં ખેતી કરતા હશો, તમારા કુટુંબની કઈ રીતે કરતા હશો
બધા કુટુંબવાળાની જમીનનું ખેતીનું કામ હું જ એકલો જ કરું છું
અને સેવાનું કામ?
અને સેવાનું કાર્ય કરવું જોડે. અને ગમે તારે ફોન આવે એટલે તરત આવી જવાનું, ખેતીનું કામ બંધ કરીને આ કરે પહેલું કરવાનું.
આપ જોઈ રહ્યા છો કે આજે આપણે જે અંતિમ યાત્રા, જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે, છતાં પણ આ બંને જે પ્રૌઢ હોવા છતાં પણ પોતાના પરિવાર સાથે આમ તો જીવન જીવવાનું હોય છે, પરંતુ આટલી ઉંમરમાં પણ પરિવારની સાથોસાથે એક ગામને એક પરિવાર સમજીને ત્યારે અંતિમ ક્રિયા પોતાના કોઈ સ્વજન અવસાન પામતા હોય છે ત્યારે એમના સહભાગી થઈને પણ એક અંતિમ યાત્રાના ભાગરૂપે, શબવાહિનીના ભાગરૂપે તેમને સ્મશાન સુધી પહોંચાડવું અને તેમની અંતિમ ક્રિયા સુધી હાજર રહેવું તે એક આખી એક અલગ વાત છે. અને આ બંનેની જે સેવાઓ છે એ તે ગામને પણ બિરદાવે છે. અને વ્યક્તિ વિશેષ કાર્યક્રમમાં આગામી નવા એક સેવા અને વ્યક્તિ સાથે વિશેષ મુલાકાત કરતા રહીશું. મને અને મારા કેમેરામેન ભરતગીરી ગોસ્વામીને અત્યારે હાલ રજા આપશો. ગુપ્તા આપણી સાથે છે અને એમની સાથે વાત કરશું કે બિરજુભાઈ ગુપ્તા તો આ ધરતી પર નથી, ઘણી એમની યાદો છે, એમની સેવાનું ભાથું છે, અનેક લોકોને એમને સેવામાં પ્રેરિત કર્યા છે. આપ કઈ રીતે એમને યાદ કરશો?
બિરજુભાઈ ગુપ્તા વર્ષોથી ટાઉન ક્લબમાં બિનવારસી તરીકે અને બ્લડ ડોનેટ તરીકે ઓલ વિશ્વમાં ફર્સ્ટ નંબર આવે એટલું બધું સારું કાર્ય કર્યું છે. આજ એમની યાદ અમને નહીં, આખા ગામને નહીં, પણ અમારા આખા સમાજને નહીં, ઓલ ઇન્ડિયા લેવલે એમની કમી બિરજુભાઈ ગુપ્તાની દેખાઈ રહી છે. અને ઘણા સેવાના કાર્ય કર્યા છે. ઘરનું પોતાનું ઘર મૂકીને કશું રાત બાત જોયા વગર, રાત હોય દિવસ હોય, 24 કલાક 48 કલાક સેવામાં એમનું તન મન ધન લગાવી દીધું છે. અને કોરોના કાળમાં જે એમણે સંઘર્ષ કર્યું છે, એટલા લોકોને બ્લડ ડોનેટ કરેલું છે, એનો તો આવકાર ઉપરવાળા ભગવાન પણ નહીં ભૂલી શકે એટલું સેવાનું કાર્ય કર્યું છે.
આપના પરિવાર હતા, આપના ભાઈ પણ હતા, પરિવારમાં કેટલી ખૂટ વર્તાય છે? ગામને તો છે જ, પરિવારમાં કેટલી ખૂટ?
પરિવારમાં તો એટલી બધી ખૂટ વર્તાય સાહેબ, એની વાત જ ના થાય. અત્યારે અમારો ઘરનો મેઇન જે ધાબાનો મેઇન પિલ્લર કહેવાય, પિલ્લર તૂટી ગયો છે. ઘણી બધી તકલીફો પડે છે, પણ શું કરીએ હવે, કુદરતને મંજૂર નહીં હોય તો અમારે સહન કરવું પડશે.
કાંતિ કાકા, આપ વિરમગામ શિવ મહેલ સ્મશાન ગૃહમાં લગભગ ઘણા વર્ષોથી કામ કરો, કેટલા વર્ષોથી કામ કરો છો અને જે અંતિમ ક્રિયા જે છે તમે લોકોના અવસાનના સહભાગી પણ બનો છો અને એમને અંતિમ ક્રિયા આખી સંપૂર્ણ પૂરી થાય ત્યાં સુધી તમે એમનું ધ્યાન રાખતા હો છો, શું કહેશો?
હા સાહેબ, હું આજે આ સંસ્થાની અંદર 15 વર્ષથી સતત કામ આપી રહ્યો છું સેવાનું. અને હું ગમે તે બિનવારસી લાશ હોય કે કોઈ પણ હોય તો એ દરેક લાશને કોઈને કદાચ ના ફાવતું હોય તો પણ હું આ સતત સેવા આપું છું. આજે કાલ કરતે મને 15 વર્ષના વાણા વહી ગયા અને આ સતત સેવા અત્યારે હાલ પણ હું પકડી રહ્યો છું.
આપ કયા ગામના છો અને કેટલા ટાઈમથી આ સેવામાં છો?
હું મારું વતન મૂળ સરસાવડી છે અને હું અહીંનો જમાઈ છું મુંચરનો, એટલે અહીં આગળ રહેતો હતો અને પછી આ લોકો મને અહીં લાયા અને ડૉક્ટર સાહેબ એમનો પણ મારા ઉપર બહુ આભાર છે. મહેશભાઈ ડૉક્ટર સાહેબ, આ દરેક માણસોએ મને બહુ ટેકો આપી અને આ સેવાનું પ્રવૃત્તિ મને કરાવી રહ્યા છે.
કોરોના સમય પર લગભગ તમે કપડો સમય પણ આપે પસાર કર્યો, કેવો અનુભવ રહ્યો અને કોરોના સમયમાં આપ અને આપના પરિવાર પણ આ સેવામાં હતા અને કેવો તમને અનુભવ રહ્યો?
હા, આ કોરોનાની અંદર હું અને મારી પત્ની બંનેને અમે ખૂબ સહકાર આપ્યો. કોરોનામાં કોઈ પણ કોરોનાની ડેડ બોડીથી અમે કોઈ અકળાણા નથી, કારણ કે મારા ઉપર ભોલેનાથની કૃપા હતી એટલે મને કંઈ થયું નથી અને મેં નિસ્વાર્થ સેવા જ કરી છે. મેં કોઈ પૈસો કે કોઈ પણ મેં અપનાવ્યું નથી. બસ મારા બાલ બચ્ચા સુખી રાખે એ માટેથી હું આ સંસ્થાની સેવા કરું છું.